ભાવનગર જિલ્લાના બગદાણા વિસ્તારમાં નવનીતભાઈ બાલધીયા ઉપર થયેલા હુમલાના બનાવના પડઘા હવે ઘોઘા તાલુકામાં પણ પડવા લાગ્યા છે. આ મામલે ઘોઘા તાલુકાના કોળિયાક ગામે કોળી સમાજની મહત્વની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બેઠકમાં હુમલાનો ભોગ બનેલા નવનીતભાઈ બાલધિયાના ભાઈ હીરાભાઈ બાલધિયા વિશેષ રૂપે હાજર રહ્યા હતા. સમગ્ર ઘટનાને લઈને કોળી સમાજમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો અને સમાજે એકતાનું પ્રદર્શન કરી ન્યાય માટે લડી લેવાનો મૂડ વ્યક્ત કર્યો હતો. આ બેઠકમાં મુખ્ય આરોપીઓને તાત્કાલિક ઝડપવામાં આવે તેવી કડક માંગ ઉઠાવવામાં આવી હતી. સાથે સાથે અનેક ગામોના સરપંચો, સમાજના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં યુવાનો હાજર રહ્યા હતા. જો આરોપીઓ સામે ત્વરિત કાર્યવાહી નહીં થાય તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવાની ચેતવણી પણ સમાજ દ્વારા આપવામાં આવી હતી.
જય કોળી સમાજ રાખવા માટે મજબૂત કરે. હવે એક ગ્લાસ ફેંકવાથી એટલી મોટી કલમ
આપણી પાસે ઘણી બધી આશા લઈને આવ્યા હોય કે ભાઈ સમાજ એની હારે હારે, અને સો ટકા સમાજ હારે છે જ આપણો એક.
છે. ગુજરાતની અંદર શું હાલી રહ્યું છે જોવો કે ચૈતર વસાવાએ ખાલી ક્લાસ
તો મારે જે વિવરણ કરવાનું છે કે આ મુદ્દા ઉપર કયા પ્રકારનો અત્યાચાર થયો, પૂર્વ પ્લાનિંગ કેવું હતું અને ત્યાં
અને તમે એના જાહેર કર્યા, બરોબર? તો એની એની માફી માંગી અને એ એના છોકરાને લાગી આવ્યું, તો એને લાગી આવ્યું તો આ ગમે એના ટાંટિયા ભાંગી નાખવાના એના.
એ આપણા મારી સાથે હું એવું માનું છું ભરતભાઈ છે, પછી આ જયંતિભાઈ, આ રમેશભાઈ જેઠવા, આ ક્રાંતિકારી લોકો છે. રેલી કાઢી, આવેદનપત્ર આપવું, કયા પ્રકારનું આવેદનપત્ર આપવું, આ તમામ વસ્તુઓ અને ચર્ચા પણ કરશું. એટલે હું એવું માનું છું સ્વેચ્છાએ કોઈને.
મારું નામ જગદીશભાઈ સોલંકી, હું કોળિયા ગામના સરપંચ તરીકે ફરજ બજાવું છું. અત્યારે મામલો જે બગદાણા અત્યારે નવનીતભાઈ ઉપર જે અત્યાચાર થયો છે એમને ન્યાય અપાવવા માટે અમારે આખો અત્યારે ખૂબ જ બહોળી સંખ્યામાં કોળિયા ગામે મિટિંગ યોજાણી હતી. એની રીતનું કામ કરતો હોય પણ અમે સમાજ લેવલે જે કાંઈ અમારે કોશિશ કરવાની છે એ અમે સમાજની દ્રષ્ટિએ કરીએ છીએ. આમાં ઘોઘા તાલુકા અને ભાવનગર તાલુકાના બંને ગામના સરપંચો ખૂબ જ બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા અને ગામ આગેવાનો પણ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા. તાલુકા સદસ્યો, જિલ્લા સદસ્યો પણ લગભગ બધા હાજર રહ્યા હતા અને ખૂબ બહોળી સંખ્યામાં મિટિંગ થઈ છે.
મારું નામ ભરતભાઈ બામણિયા, ઘોઘા તાલુકો ગામ છે મારું. એ જે બગદાણાની અંદર નવનીતભાઈ ઉપર જે ઘટના ઘટી છે એના સંદર્ભમાં પણ દરેક ગામના આગેવાનો, સરપંચો, વડીલો બધા ભેગા થઈ અને અગાઉની રણનીતિ, ન્યાય કઈ રીતના મળે એના વિશે ચર્ચા કરવાની હતી. આજે ભાવનગર તાલુકા, જિલ્લા તાલુકાના અને ઘોઘા તાલુકાના એવા પાંત્રીસથી ચાલીસ ગામના લોકો જે આગેવાનો છે જે એ લોકો હાજર છે.
અચ્છા, ખાસ કરીને જો વાત કરવામાં આવે ભરતભાઈ, તો આપની શું માંગ છે?
માંગ એક જ છે કે યોગ્ય તપાસ થાય અને જગ જાહેર છે કે આમાં જે આરોપી છે એનું નામ આવ્યું નથી, તો એનું નામ આવે.